લાંબા સમયથી ભરૂચ અને અંકલેશ્વર શહેરના લોકોને સતાવી રહેલા ટ્રાફિક જામની સમસ્યામાંથી હવે રાહત મળવાના સંકેત છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેને લઈને એક અત્યંત મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા અંકલેશ્વરના ગામ નજીક એક્સપ્રેસ વે પર એન્ટ્રી અને એક્ઝિટ માટે સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને લોકોની સતત રજૂઆતના પગલે એનએચ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે આ નિર્ણયથી ભરૂચ અને અંકલેશ્વર શહેરને જોડતા માર્ગો પર સર્જાતી ભયંકર ટ્રાફિક જામ સમસ્યા હવે હજારો વાહન ચાલકોને કાયમી ધોરણે મુક્તિ મળી શકશે આ એન્ટ્રી એક્ઝિટ સુવિધાના કારણે વાહન ચાલકો નીચે મુજબના માર્ગોનો ઉપયોગ કરી શકશે વડોદરાથી મુંબઈ તરફ જતા વાહન ચાલકો આ વાહન ચાલકો પૂન ગામ નજીક એક્ઝિટ પોઈન્ટનો ઉપયોગ કરીને એક્સપ્રેસ વે પરથી નીચે ઉતરી શકશે ત્યાંથી તેઓ ઓલપાડ અંકલેશ્વર સ્ટેટ હાઈવે પર જઈને સીધા સુરત જઈ શકશે આનાથી તેમને ભરૂચ અંકલેશ્વરના મુખ્ય માર્ગો પર ટ્રાફિકમાંથી બચાવ થશે મુંબઈથી વડોદરા તરફ જતા વાહન ચાલકો આ વાહન ચાલકો સ્ટેટ હાઈવે પરથી ગામ નજીકથી એન્ટ્રીનો ઉપયોગ કરીને સીધા એક્સપ્રેસ વે પર ચડી શકશે અને વડોદરા તરફની મુસાફરી કરી શકશે ટ્રાફિક સમસ્યાનું સમાધાન અને નવી શરૂઆત ભરૂચ અને અંકલેશ્વર ગુજરાતના ઔદ્યોગિક હબ હોવાના કારણે અહીં રોજેરોજ હજારો વાહનોની અવરજવર રહે છે મુખ્ય માર્ગો પર ભારે વાહનોની અવર કારણે ટ્રાફિક જામ સામાન્ય સમસ્યા બની ગઈ હતી જેના કારણે લોકોની કિંમતી સમય અને પેટ્રોલ ડીઝલનો વ્યય થયો હતો એનએચઆઈના નિર્ણયથી હવે એક્સપ્રેસ વેનો ઉપયોગ કરીને ઘણા વાહન ચાલકો સીધા સુરત તરફ અથવા વડોદરા તરફ જઈ શકશે જેનાથી શહેરી વિસ્તારનો ટ્રાફિક ઘટશે સૂત્રોના જણાવ્યા અનુસાર એક્સપ્રેસ વેનો અંકલેશ્વર અને સુરત વચ્ચેનો મહત્વપૂર્ણ પોર્શન દિવાળીના તહેવાર બાદ ટૂંક સમયમાં જ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાય તેવી પૂરી સંભાવના છે આનાથી ગુજરાતના દક્ષિણ ભાગ અને મહારાષ્ટ્ર તરફના મુસાફરોને અનેક ઘણો ફાયદો થશે આ વિકાસ કાર્યથી માત્ર સ્થાનિકો જ નહીં પરંતુ દૂર દૂરના અનેક વાહનચાલકો રાહત મળશે અને તેમનો પ્રવાસ વધુ સરળ અને ઝડપી બનશે રિપોર્ટર હુમેદ સૈયદ અંકલેશ્વર ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જે પુનગામ નજીક એન્ટ્રી અને એક્ઝિટની જાહેરાત કરવામાં આવી છે આ કેટલો મહત્વપૂર્ણ નિર્ણય છે તો જોવા જઈએ તો અત્યારે દેગામ પાસે એન્ટ્રી આપેલી હતી એ દેહગામથી ભરૂચ ભરૂચથી અંકલેશ્વર સિટીમાં થઈને ફરી પુનગામ ક્રોસિંગ પાસે આવતા સવા કલાકથી દોઢ કલાક ટ્રાફિકમાં આવવું પડતું હતું આ એન્ટ્રી મળવાને કારણે આમાં અંકલેશ્વર પાનોલી અને ઝઘડિયા આ ત્રણ મોટી ઇન્ડસ્ટ્રી આવેલી છે તેને પણ અહીંની કનેક્ટિવિટી મળે અને સુરત વિસ્તારના જે ઓલપાડ અડાજળ વિસ્તારના જે લોકો આવવા જવા માટે એમને પણ આ રસ્તાની કનેક્ટિવિટી મળવાની છે અને અમારા અંકેશ્વર પાનોલી અને ઝઘડિયાના ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખશ્રીઓએ પણ મને વારંવાર રજૂઆત કરી હતી અને એને લઈને મેં આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ લીધે લખ્યો હતો નેશનલ હાઈવે ચીફ એન્જિનિયર ગાંધીનગરને પણ પત્ર લખ્યો હતો રિઝનલ ઓફિસર નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયાને પણ કાગળ લખ્યો હતો અને આપણા આદરણીય માર્ગ મકાન કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજીને પણ કાગળ લખ્યો હતો ને એને લઈને આ અંકલેશ્વર પાસે એક્ઝિટ અને એન્ટ્રી આપવાને કારણે અનેક લોકોને ફાયદો થવાનો છે હાંસોદથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી હાંસોદ અને હાંસોદથી સહોલ એ રસ્તાની પણ ફોલનેરમાંથી દરખાસ્ત કેન્દ્ર સરકારમાં મોકલવામાં આવી છે કે જે દાની માર્ગ લાગે છે એને લઈને આ દાની માર્ગની સાથે પણ નેશનલ હાઈવે ચાર છે એની એન્ટ્રી એક્ઝિટ જ્યાં આપવાના છે એ દાંડી માર્ગ પણ લાગે છે એ દાંડી માર્ગને પણ આ હાંસોદ અંતર વિસ્તારના તમામ લોકોને આનાથી રાહત મળવાની છે અને ખાસ કરીને ઉદ્યોગકારોને પણ આ મળવાના કારણે એમના સમયનો બચાવ થવાનો છે અને સાથે સાથે ડીઝલનો પણ બચાવ થવાનો છે આ માટે હું કેન્દ્ર સરકારના આદરણીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રીશ્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ સાહેબનો પણ હું આભાર માનું છું